નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. સીધી જ વાત કરીશું લોકમંચમાં વકફ સંશોધન બિલ બે હજાર ચોવીસની, કારણ કે આ જે બિલ છે એ બુધવારે રજૂ થયું છે અને ગૃહમાં વિપક્ષ અને સરકારી જે નેતાઓ છે એમની વચ્ચે, પક્ષ અને વિપક્ષના જે નેતાઓ છે એમની વચ્ચે ઘણી બધી ચર્ચા ચર્ચી થઈ, ઉગ્ર ચર્ચા થઈ. અને વકફ આટલું ચર્ચામાં કેમ છે સવાલ એ થાય છે, કારણ કે એની જો વાતો કરવા બેસીએ તો ઘણા બધો સમય વીતી જાય. પણ એવું કહેવાય છે કે રેલવે અને સેના બાદ સૌથી વધુ જમીન જો આ દેશમાં કોઈની પાસે હોય ને તો એ વકફ પાસે છે. વકફ બોર્ડ પાસે આશરે નવ પોઈન્ટ ચાર લાખ એકર જમીન છે અને મિલકતની વાત કરીએ તો આઠ પોઈન્ટ સાત લાખ મિલકતો વકફ બોર્ડ પાસે છે. અને એને જ આ બિલ હવે કેમ આવ્યું તો એનો ઉદ્દેશ જો શોર્ટમાં કહું તો એનો ઉદ્દેશ એ છે કે ભાઈ આટલી બધી મિલકત છે, આટલી બધી જમીન છે, તો એનું સંચાલન, એ મિલકતનું, જમીનનું, એમાં સુધારો આવે એટલે આ બિલ લાવવામાં આવ્યું છે. આવી એક દલીલ છે. સાથે જ બિલ દ્વારા વકફ બોર્ડની મિલકતોને કાયદાકીય દાયરામાં લાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે, એનો પ્રસ્તાવ છે. હવે જે સુધારા બે ત્રણ કર્યા છે એની મોટી મોટી વાત કરી દઉં તો હવે આ બોર્ડમાં જે પહેલાં બે મુસ્લિમ સભ્યોની નિમણૂક ફરજિયાત રાખી છે, પહેલાં માત્ર મુસ્લિમ સભ્યો હતા, હવે બોર્ડમાં બે મુસ્લિમ સભ્યો સિવાયના પણ બિન મુસ્લિમ સભ્યોની નિમણૂક થશે, બે મહિલાઓની પણ નિમણૂક થશે અને મિલકત વકફ છે કે કેમ એની સત્તા હવે કલેક્ટર પાસે રહેશે, કલેક્ટર કક્ષાના અધિકારી પાસે રહેશે. અને આ રીતે મેં કહ્યું તેમ કે વકફ કાઉન્સિલમાં હવે બે બિન મુસ્લિમ અને બે મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો પણ ક્યાંક વિરોધ થઈ રહ્યો છે. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ કહે છે કે જો બિલ પસાર થશે તો અમે દેશભરમાં વિરોધ કરીશું. સાથે એમ પણ કહ્યું છે કે બિલ ભેદભાવપૂર્ણ છે અને સાંપ્રદાયિક રીતે પ્રેરિત આ બિલ છે. નો ડાઉટ વિરોધ કરનારા કરે છે. અખિલ અખિલેશ યાદવ કહે છે કે વકફ બિલમાં નીતિ કે હેતુ કશું જ સાચું નથી. તો પછી ઓવૈસી કેમ ચૂપ રહે આવા ટાઈમે? ઓવૈસી, અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે જો તે કાયદો બનશે તો તે મુસ્લિમ વકફ બોર્ડને નુકસાનકારક સાબિત થશે, મુસલમાનોને નુકસાન વેઠવવું પડશે. તો ગૌરવ ગોગોઈ લોકસભા વિરોધ પક્ષના એ નાયબ નેતા છે કોંગ્રેસમાં, એમણે કહ્યું કે રાજ્ય સરકારની સત્તા ખતમ કરવાનો પ્રયાસ છે, બિલ બંધારણના મૂળભૂત માળખા પર હુમલો છે. તો પછી એની સામે દલીલ કિરણ રિજિજુએ કરી છે કે વકફ સુધારો બિલ એ મિલકત છીનવી લેવાનો કોઈ જ કાયદો નથી, એમાં કોઈ ફેરફાર નથી. બિલ પહેલાં વાંચો, તર્ક આપો, ખોટું બોલીને લોકોને ગેરમાર્ગે ન દોરો. અને એમણે તો ત્યાં સુધી કહ્યું કે ગરીબને મધ્યમ વર્ગના મુસ્લિમો તો એમ કહી રહ્યા છે કે આ બિલ જલ્દી પાસ થવું જોઈએ. આ પણ ચર્ચા છે. એનીવે, આ બિલથી કોને ફાયદો, કોને નુકસાન, વકફ બિલના સમર્થનના વિરોધમાં આપણે ચર્ચા કરવી છે. મારી સાથે પેનલમાં જોડાયા છે ex member of Waqf tribunal of ગુજરાતના ANAWAR HUSSAIN SHEIKH છે. અનવરજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
Thank you.
સાથે જ જાણીતા ધારાશાસ્ત્રી, વરિષ્ઠ ધારાશાસ્ત્રી હાસિમ કુરેશી છે. હાસિમજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં. જી, અને મીરા દાતાર ઉનાવા એના ગાદીપતિ સુફી સંત ખાલિદ નકવી મારી સાથે છે. ખાલિદ નકવી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
શુક્રિયા, શુક્રિયા.
યસ હાસિમજી, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે આ બિલનો વિરોધ થઈ રહ્યો છે, મુસ્લિમ પર્સનલ લો બોર્ડ હોય કે વિરોધ પક્ષ હોય, વિરોધ પક્ષ તો ઠીક છે કે વિરોધ કરે જ, પણ જે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ છે એ ક્યાંક કહી રહ્યું છે કે દેશભરમાં વિરોધ કરીશું, ભેદભાવપૂર્ણ છે, બંધારણની વિરુદ્ધ છે અને કરોડો લોકોના ઘર અને દુકાનો છીનવી લેવા માટેનું આ બિલ છે, મુસ્લિમ વિરોધી બિલ છે. કેવી રીતે જુઓ છો આને હાસિમજી?
આપણે મુસ્લિમ પર્સનલ લો બોર્ડનું સ્ટેટમેન્ટ તો મેં જોયું નથી અને એ લોકો એને એન્ટી કોન્સ્ટિટ્યુશનલ જે કહી રહ્યા છે, ભેદભાવપૂર્ણ કહી રહ્યા છે અને એ લોકો કઈ રીતનું ડેમોન્સ્ટ્રેશન ફ્યુચરમાં કરશે, I am unaware aware about this thing, but so far as myself is concerned, not as a Muslim but as a lawyer, આપને કહું તો એમાં બે ત્રણ વસ્તુઓ એવી છે કે જે ખરેખર અનકોન્સ્ટિટ્યુશનલ છે.
હમ
ફર્સ્ટ ઓફ ઓલ કે આપણી જે રૂલિંગ પાર્ટી છે, મેક્સિમમ જે આ માઇનોરિટી કોમ્યુનિટી છે એ લોકોને એમની ઇન્ટેન્શન ઉપર શંકા છે. એટલે કોઈ પણ રિફોર્મેટરી એક્શન લેવા માંગે છે ગવર્મેન્ટ તો એમાં મુસ્લિમ કોમ્યુનિટીનો વાંધો એટલા માટે હોય છે કે ભાઈ, આ જેવી રીતની પ્રાઇમ મિનિસ્ટરની સ્પીચીસ હોય છે, જેવી રીતની હોમ મિનિસ્ટરની સ્પીચીસ હોય છે અને યુપીમાં આપણા પેલા ભાઈ છે સીએમ, એમની જેવી સ્પીચીસ હોય છે, તો એ લોકોને એવું કે આ લોકો જે અમારા એકદમ વાણીથી દુશ્મનો છે ને અમને હર્ટ કરે છે, અમારા મજહબને, અમારી પર્સનાલિટીને અને બુલડોઝર રાજનીતિના બધી, એનાથી લોકો બીને એ લોકોને જો ખરેખર સરકારનું સારું ઇન્ટેન્શન પણ હોય તો એ પણ સ્વાભાવિક, કારણ હ્યુમન ટેન્ડન્સી છે, એક હ્યુમન નેચર છે એવું કે ભાઈ, ये आदमी हमारा भला कैसे कर सकता है जो सारे दिन हमको गाली देता है. તો એક એક વસ્તુ એ કે ગવર્મેન્ટે છબી બનાવવી પડે કે if you are a prime minister, you should be a prime minister, if you are a C M, you should be a C M, not the party worker. તો એક આ વસ્તુ છે કે એનાથી લોકોને બીક છે.
હમ
અને secondly, so far as this constitutionality of this particular enactment is concerned, તો એમાં બે વસ્તુ મને પણ એવી લાગી રહી છે કે ભાઈ, એક એક તરફ આપ સમાન સિવિલ કોડની વાત કરો છો, એટ the same time તમે પછી આ નવો કાયદો બનાવી રહ્યા છો જે પર્સનલ લોના દાયરામાં આવે છે આખું. અને બીજું, હવે આ જે એનેક્ટમેન્ટ છે આખું, એને તમે જુઓ તો પછી બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ છે એ આખું થોપી દો મુસ્લિમ કોમ્યુનિટી ઉપર, આ નવો કાયદો લાવવાની જરૂર શું છે? એમાં બધી સમાનતા છે. તો એક આ વસ્તુ. બીજી કે ભાઈ, બીજા જે આપણે નોન મુસ્લિમ જે છે એ લોકોના પણ જે રિલિજિયસ મોન્યુમેન્ટ એક્ટ ને એવું બધું છે અને એમાં કોઈ ગવર્મેન્ટે કંઈ કર્યું નથી, એમાં કોઈ મુસ્લિમ મેમ્બર મૂકી શકાતું નથી.
હમ
અને અહીંયા એ લોકો કહે છે કે ભાઈ, અમારા જે પર્સનલ આ જે વકફ હોય છે જેમાં વાકીફ અને વકફ ને બેનિફિશરી બધી મુસ્લિમ કોમ્યુનિટીના મેમ્બર છે, તો એમાં એ લોકોને મુદાખલત લાગી રહી છે કે બીજી ધર્મનો માણસ જે બીજા ટ્રસ્ટમાં ના હોય તો અમારામાં શા માટે? તો એ ડિસ્ક્રિમિનેટરી છે આર્ટિકલ ફોર્ટીન.
બીજી વસ્તુ કે આર્ટિકલ ટ્વેન્ટી સિક્સમાં જો આપણે આવીએ તો એમાં એવું છે કે ભાઈ આપણે માઇનોરિટી ઇન્સ્ટિટ્યુશન કહેવાય એને.
હમ
માઇનોરિટી ઇન્સ્ટિટ્યુશન જે છે એ સોલલી મેનેજ કરવાનું ઇખ્તિયાર જ એ કોમ્યુનિટીનું જે છે, જેને માઇનોરિટીનું સ્ટેટસ આપવામાં આવ્યું છે. તો એમાં પણ જે મુદાખલત છે એ પણ આ સ્ટેજ ઉપર એન્ટી કોન્સ્ટિટ્યુશન લાગે છે. આપણને ખબર નથી કે હવે કઈ રીતનું બિલ પસાર થાય છે અને શું ઓબ્જેક્શન એમાં લેવામાં આવે છે, એમાં કંઈ તરમીમ કે બીજું એમેન્ડમેન્ટ કરવામાં આવે છે કે કે ત્યાં તો એઝ it is pass થઈ જાય, આપણને ખબર છે. સેકન્ડલી કે ખાસ કરીને એક જો એક માહોલ પહેલા બનાવવામાં આવે છે કે વકફ બોર્ડ પાસે એટલી જમીન છે, મિલિટરી અને શું કહેવાય રેલવે સિવાય પછી it is not a real one, this is not a reality.
હમ
આપણે હમણાં સુફી સાહેબે કીધું કે ભાઈ આજે વકફની પાસે, મારી સામે આ વકફની જમીન છે, એની ઉપર મોટી મોટી હાઈ રાઈઝ બાંધાયેલી છે, કોઈ વકફની કબજામાં કોઈ વસ્તુ છે જ નહીં. આ બધી પોલિટિશિયનોએ કબજો કરી લીધી છે.
પણ સાહેબ ઉકેલ પણ નથી. હાશિમજી, એનો ઉકેલ પણ નથી ને, એનો ઉકેલ લાવવા માટેનું આ બિલ.
તો ઉકેલ આવશે નહીં, કારણ કે હવે જે જમીનો કબજો થઈ ગઈ છે એમાં મોટા મોટા પોલિટિશિયનો સામેલ છે અને એટલા માટે આ કાયદો કદાચ આવી રહ્યો છે કે એને વકફમાંથી કાઢીને ગવર્મેન્ટ જમીન ડિક્લેર કરીને અને પછી પ્રાઇવેટ જમીન થઈ જશે. આ મારું માનવું છે આ સ્ટેજ ઉપર. With all રિસ્પેક્ટ.
ચલો, બિલકુલ. ઓકે, ANAWAR HUSSAIN SHEIKH, જે પ્રમાણેની વાત થઈ છે કે ભાઈ ચલો માની લો કે આ જમીનો વકફને પણ નથી મળતી અથવા તો એ જેના હેતુ માટે જે હેતુ પણ સિદ્ધ નથી થતો, આપણે મેઇન વાત પર એની પર આવીએ તો પછી આ કાયદા દ્વારા માની લો કે શું ખાતરી છે, પ્રમાણે હાસિમજીએ કહ્યું કે મિલકત લઈ લેવામાં આવે, જે લોકોએ આ મિલકત પચાવી પાડી અને પછી ખાનગી લોકોને આપી દેવામાં આવે અને આ રીતે મિલકતો બીજાના હસ્તક જતી રહે, તો આની ગેરંટી શું? એક વાત એ પણ છે. બીજું, બિલમાં સુધારા લાવવાની જરૂર કેમ પડી? મેઇન મુખ્ય પ્રશ્ન મારો આ છે.
સૌથી પહેલા તો આપણે જે તમારો જે પહેલો જે મુદ્દો જે છે ને એની આપણે ચર્ચા કરીએ કે ભાઈ આ મિલકતો જે છે એના માટે વકફની જે છે આખી એ બે હજાર પચીસનો નવો જે કાયદો જે આજે જે સંસદમાં જે પસાર થયો છે એના પછી હવે આવતા જે જ્યારે નોટિફિકેશન પડશે, રાજ્યસભામાં પાસ થશે અને પછી રાષ્ટ્રપતિનું ગેઝેટ આખું બહાર પડશે ત્યારે નોટિફિકેશન પછી નવી એના અસરથી એ બહાર પડશે.
હમ
એટલે પાશ્ચાત્ય અસર જે રેટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટની જે વાત જે છે ને જે એ એમની ધારણા છે આસિમભાઈની, એ ધારણા એમાંથી નથી એ થતી કે બે હજાર પચીસ પહેલાની કોઈ પણ પ્રોપર્ટીને ટચ કરવામાં નહીં આવે.
હમ
હવે મૂળ વાત આવી કે ભાઈ જે કબજા થઈ ગયા છે એનું શું કરીશું? તો કબજા વર્ષોથી, આજથી નથી, વર્ષોથી થઈ ગયા છે. વકફ ટ્રસ્ટમાં નોંધાયેલા ટ્રસ્ટો જે છે ને એ ખેડૂતની વ્યાખ્યામાં નથી આવતા.
હમ
એટલે એમની પાસે જે એગ્રીકલ્ચર લેન્ડ જે છે, એ એગ્રીકલ્ચર લેન્ડની અંદર ઘણા લોકોને ખેડ ખેડૂત હકના ભાગે જે આપવામાં આવી, તો એ લોકો ગણોતિયા બનીને બેસી ગયા છે. એટલે ગણોત હકોના અત્યારે કેસો મારી પાસે પણ ઘણા કેસો હતા અને એના મેં ઘણા બધા ઉકેલ પણ કાઢ્યા છે અને ઘણા બધા હજુ પેન્ડિંગ પણ પડ્યા છે. એટલે જે ગણોતિયાના હકો જે હતા એ લોકો આજે જે વકફની મિલકતો પચાવીને બેસી ગયા છે એ ગેરકાયદેસર રીતે, કે ભાઈ વકફમાં જ્યારે ભાગ્યા તરીકે જ્યારે ખેડ ખેડ હકના એ તરીકે આવ્યા, પણ પછીથી એમણે પાછળથી તલાટી સાથે મળીને, એટલે સંકલન કોઈ પણ જાતનું હતું નહીં. એટલે આ જે કલેક્ટરને લાવવાની જે વાત જે છે ને, કલેક્ટર જ્યાં સુધી આ વેરીફાઈ કે ભાઈ આ વકફની જમીન છે, વકફના ખેડૂતની જમીન છે, આ ગણોતની જમીન છે, એ બધું ડિસિઝન કોણ, રેવન્યુ ડિસિઝન કોણ લેશે? તો કલેક્ટર લેશે.
હમ
એક ઓથોરિટી છે, અલ્ટિમેટ જિલ્લાની ઓથોરિટી કલેક્ટર છે. એના નોલેજમાં જ નહીં હોય કે આ મિલકત શું છે, જમીન કઈ છે, તો કેવી રીતે વાત થશે? એટલે આ જે ચર્ચા જે છે ને કે કલેક્ટર આવી જશે અને મિલકતો પડાવી લેશે, એવું નથી. આ કાયદાની મર્યાદામાં આપણે જે એક વેલફેર સ્ટેટ તરીકે આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે દરેક મુસ્લિમ સમાજને એક બે બે એકરની મર્યાદામાં સરકારનો પરિપત્ર છે કે ભાઈ કોઈ પણ ગામના કબ્રસ્તાનની જે મિલકતો જે છે, જે કબ્રસ્તાન ફાળવવામાં આવે જે સાર્વજનિક હેતુ માટે, એ હેતુનો આખો જે ઇસ્યુ જે છે એ બે એકરની મર્યાદામાં એમને આપવો. હવે આ મેકર જે મર્યાદામાં આપેલી જે જમીનો જે છે એ ગ્રામ પંચાયતની જમીનો હોય, એ જમીનો જે છે એ કેટલાક લોકો એમાં ભેગા થાય અને પછી એક ટ્રસ્ટ બનાવે અને ટ્રસ્ટ બનાવીને ટ્રસ્ટ રજીસ્ટ્રેશન હેઠળ વકફની અંદર રજીસ્ટર કરી દે. હવે એ જે જમીન જે છે એ સાર્વજનિક હેતુ માટે નિયમ કરેલી જમીન છે. એ જમીન સરકારે તો આપણને વકફ નથી કરી આપી, એટલે વકફના ઉદ્દેશ્યોમાં સેક્શન થ્રી પ્રમાણેના ઉદ્દેશ્યોમાં વકફનો ઉદ્દેશ આવતો જ નથી. સાર્વજનિક હેતુ માટે કરેલી આ જમીન નિયમ, જેમ કબ્રસ્તાનની સાથે સાથે સ્મશાનની જમીન પણ આપવામાં આવતી હોય છે, એવી રીતે કબ્રસ્તાનની ક્રિશ્ચિયનોના કબ્રસ્તાન માટેની પણ જમીન આપવામાં આવતી હોય છે. તો એવા સંજોગો જે આ જે જમીનો જે વકફ થઈ ગઈ એ ખરેખર હવે આ કલેક્ટરની જમીન કહેવાય, એટલે સરકારની જમીન કહેવાય. આજે પણ એના સાત બારના ઉતારામાં સરકારી પડતર જ બોલે છે. તો આ જમીન વકફ કેવી રીતે થઈ જાય?
અચ્છા.
તો આ પ્રશ્ન બહુ અમારી પાસે હતો અને આ સંવેદનશીલ મુદ્દો હતો કે એક તરફ તો દફન વિધિ તો મુસ્લિમોની જ થાય છે, નો ડાઉટ, એટલે વકફ બાય યુઝર તરીકે જે વાત જે કરે છે કે વકફ બાય યુઝર, પણ વકફ બાય યુઝર તરીકે પણ તમારે રજીસ્ટ્રેશન તો કલેક્ટર પાસે, તમારી પાસે વકફની પડતર જમીન.
હમ મિલકતોને કાયદાના કાયદાકીય દાયરામાં લાવવાનો એક આ પ્રસ્તાવ છે, એને એની વાત તમે કરી રહ્યા છો?
એક્ઝેક્ટલી. તો આ વસ્તુ જ્યારે થશે ત્યારે કલેક્ટર એક ઓથોરિટી એ એ
એટલે સાહેબ, ટ્રિબ્યુનલ, વકફ ટ્રિબ્યુનલમાં જયારે આવા કેસ ચાલતા હતા તો એમાં શું પ્રોબ્લેમ હતો કે હવે વકફ ટ્રિબ્યુનલના કેસ જે છે એ હવે રેવન્યુ કે સિવિલમાં કે હાઈકોર્ટમાં પડકારી શકાય? પ્રોબ્લેમ શું હતો?
નહીં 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 વકફના કોઈ પણ જે હિતો જે છે, વકફની અંદર જે નોંધાયેલા જેટલા પણ ટ્રસ્ટો છે એ પોતાની સમસ્યા, ધારો કે ભાડુઆતના કેસો હોય કે ભાઈ કોઈ પણ આવા કબજાના ગેરકાયદેસર અતિક્રમણના કેસો હોય, એ વકફ ટ્રિબ્યુનલમાં કેસ કરી શકતા હતા. પહેલા પણ વકફની ઉપર જે છે ને ઓથોરિટી હાઈકોર્ટ છે જ, રિવિઝન ઓથોરિટી છે.
હમ
એ રિવિઝન કરી શકાય છે. હવે એની અપીલ કરી શકાશે. એટલે મારી પાસે સપોઝ કે હું એક કેસ લડું છું તો એ મારી પાસે અપીલની સેકન્ડ અપીલ, વકફ બોર્ડ તો જે ઓર્ડર કરશે એની ઉપર અપીલ થશે ટ્રિબ્યુનલમાં, અને ટ્રિબ્યુનલની ઉપર જે છે સેકન્ડ અપીલ જે છે એ એ પ્રોવિઝન અપીલનો રિવિઝનની જગ્યાએ અપીલ થઈ જશે.
હમ
આ ખાલી પ્રોવિઝન ચેન્જ થશે, બાકી એને પડકારવાની જે છે. અને પછી માની લો કે હાઈકોર્ટ પણ જો એ ન કરી શકે તો એની ઉપર એસએલપી નો આખો પ્રોવિઝન છે, એટલે એ સુપ્રીમ કોર્ટની અંદર પડકારવામાં આવે તો સ્પેશિયલ લીવ પિટિશનનો પ્રોવિઝન આવી જશે.
બિલકુલ. હવે હવે
આ કાયદાની અંદર થોડું ઉલટફેર છે. પહેલા રિવિઝન હતી ને રિવિઝનની ઉપર સીધા જતા હોય.
પણ કોઈ પડાલ પડાવી લેવાની વાત નથી. ઇન શોર્ટ આપ જે પ્રમાણે કહી રહ્યા છો.
ના ના, કોઈ કોઈ કોઈની મિલકતો, નવા પૈસાની મિલકતો જવાની નથી.
ખાલી ખાલિદ નકવીજી, આપ તો મીરા દાતારના જે ગાદીપતિ છો, ઉનાવાના, અને ઘણી બધી જગ્યાઓ એમાં પણ તમારી આવતી હશે, તમારી ધાર્મિક જગ્યામાં પણ આવતી હશે. શું માનવું છે કે જે પ્રમાણે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે કે ઇસ્લામ વિરુદ્ધ છે, મુસ્લિમ વિરુદ્ધ આ એમેન્ડમેન્ટ છે, આ બિલ છે, આવો પ્રચાર કેટલો સાચો માની રહ્યા છો આપ?
જી, જો સૌથી પહેલા તો આ જ્યારે બિલ આવ્યું ત્યારથી અમે એને બહુ બારીકીથી જોઈ રહ્યા જોઈ રહ્યા હતા. એનું કારણ છે કે વકફ સાથે સંકળાયેલી અમારી પણ પ્રોપર્ટીઓ છે, એના માટે એને બહુ બારીકીથી અમે નજર જોઈ ને જ્યારે અમને સાથે મળી એના એક્સપર્ટ સાથે ચર્ચાઓ કર્યા પછી અમને એમ લાગ્યું કે આ બિલ હિતમાં છે.
હમ હમ
હકીકત આ બિલ હિતમાં છે કોના? કે જે વકફ પ્રોપર્ટીના હકીકતમાં જે સંચાલકો છે. અત્યારે જોવા જઈએ તો સૌથી વધારે પ્રોપર્ટીઓ જે છે ભારતભરમાં વકફની, એ કાં તો દરગાહોની છે, કાં ઇમામબાળાઓની છે, કાં તો ખાનકાઓની છે સૌથી વધારે.
હમ
ને એ એ એ ટોટલ જે લોકો છે, જે રીતે અજમેર ગાદીપતિએ પણ આ બિલનું સમર્થન કર્યું, એ રીતે આ બિલનું સમર્થન સ્ટાર્ટથી અમે કરીએ છીએ. કે એનું કારણ છે કે અંદર જ્યારે સૌથી મોટી એક વાત આવી કે આના અંદર કલેક્ટર એન્ટર થાય છે હવે, તો એક કલેક્ટર is એક પાવરફુલ પર્સનાલિટી હોય છે એ જિલ્લાના અંદર. ને જે રીતે વકફની પ્રોપર્ટીઓ જે હિતે લોકોએ એ જે તે ટાઈમે વકફ પ્રોપર્ટી લોકોને વકફ હિતે, સમાજના હિતે જે પ્રોપર્ટી આપી, આપ્યા પછી એનું સદુપયોગ થયું કે દુરુપયોગ થયું એ કોણ જોતું હતું? એ કોઈ જોવાવાળા હતા જ નહીં.
હમ
જે અત્યારે અમારા જે સુફી અનવર હુસેન સાહેબે કીધું કે એક ટ્રસ્ટ બનાવી ને એના ઉપર એ ટ્રસ્ટના અંદર એ ટ્રસ્ટીઓ પણ એની ગેરહિત કરે છે અને હાલ પણ કરી રહ્યા છે. જે રીતે હું જે જ્યાંથી હું બિલોંગ કરું છું મીરાતાર ગાદી, મીરાતાર દરગાહ ઉપરથી, તો મીરાતાર દરગાહની પાસે એક ટાઈમે ગાયકવાડ મહારાજના તરફથી બહુ મોટી ગિફ્ટેડ મળેલી છે, એટલે વકફ પ્રોપર્ટીઝ બહુ મોટી મળેલી હતી. એ પ્રોપર્ટીમાં હાલ જોવા જઈએ તો દરગાહ પાસે નવ ફૂટ જગા બચી નથી, એક જગાને કટકો પણ દરગાહ પાસે નથી. એનું કારણ છે કે હાલ જેટલી પણ પ્રોપર્ટી જે ઓન પેપર બોલે છે એ બધી જ પ્રોપર્ટી ટ્રસ્ટીઓના મેલા વિભાગ કારણ મેલ છેલ કરીને વેચાણ થઈ ચૂકી છે, કાં તો એના ઉપર બિલ્ડિંગો બની ચૂકી છે, કાં સોસાયટીઓ કપાઈ ગઈ છે, કાં તો એના ઉપર જે છે એ હાલ મોટા મોટા ગેસ્ટ હાઉસીસ બની ગયા છે. એનું કારણ છે કે એની એપ્લાય કરીએ ક્યાં? લગભગ ટ્રસ્ટીઓ પણ મળી જતા હતા અને જે જૂના એક્ટો હતા, જે બે હજાર તેર પહેલા જે એક્ટ હતા વકફના, એ એક્ટોના આધીન વર્ષોથી ફાઇલો પડી રહી છે વકફ બોર્ડના અંદર, એનું કોઈ સંચાલ થતું નથી, આગળ કોઈ સાંભળતું નથી.
અચ્છા, દ્વારા એનો ઉકેલ નહોતો આવતો?
એના
ખાલિદ નકવી?
બિલકુલ બિલકુલ બિલકુલ. આનું ઉકેલ આવ્યું આનું ઉકેલ આવ્યું હોત તો નવા નવા સંશોધનની જરૂરત ક્યાં પડતી? આ સંશોધન જે થયું છે એ, હા, આ બિલકુલ ઉકેલ.
યસ, એટલે ઉકેલ નહોતો આવતો.
આ સંશોધન કારણ જે થયું છે કે લખ્યું છે, અમે અમે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં લખ્યું છે કે અમને અમારા સાથે જે હિત થઈ રહ્યું છે વકફ પ્રોપર્ટીના નામે. આજે આપની જ આપની સ્ટાર્ટિંગ થઈ કે નવ પોઈન્ટ સાત એક જે છે જમીન છે, આર્મી પછી રેલવે પછી સૌથી મોટી પ્રોપર્ટી જે છે એ વકફની છે, પણ ક્યાં છે સર એ પ્રોપર્ટી? કઈ દેખાતી તો છે જ નથી. વધારે તક તો પ્રોપર્ટીઓ એ જે છે વકફ માફિયા.
આસિફ આસિફ માનો છો કે આ પ્રોપર્ટી દેખાતી નથી, જે ઓન પેપર છે પણ રિયલમાં એની પર હક નથી, ને હવે જે એમણે કહ્યું કે એમેન્ડમેન્ટ આવે છે એના પાછળ જ છે કે આમ જોવા જાવ તો જે બિલ ગરીબ ને મધ્યમ વર્ગના મુસ્લિમ સમાજ છે એ સમર્થનમાં છે, માત્ર મોટા જમીનદારો છે જેમણે આ જમીન પચાવી છે અથવા જેનો આ જમીનો પર કબજો છે એ લોકો કોઈ ગેરમાર્ગે લોકોને દોરી રહ્યા છે મુસ્લિમ સમાજને? હાસિમજી?
મને પૂછે?
હા જી.
જી જી, I am sorry, will you please repeat?
હા, એટલે સવાલ મારો એ છે કે માની લો કે આ જે વિરોધ થઈ રહ્યો છે, ક્યાંક મુસ્લિમ જે ગરીબ વર્ગ છે કે મુસ્લિમ મધ્યમ વર્ગ છે એ વિરોધ નથી કરતો, જેમણે આવી જમીનો પચાવી છે, જેમણે મોટી મોટી બિલ્ડિંગો બાંધી છે, જેમણે કબજા કર્યા છે, એ લોકો
મુસ્લિમ ગરીબ સર, મુસ્લિમ ગરીબ નહીં, જે વધારે સૌથી મોટી પ્રોપર્ટી રાખે છે.
જાય.
એટલે વકફ જે જે દરગાહ દરગાહના સંચાલકો છે, જે ગાદીપતિ છે, એ કોઈ પણ વિરોધ નથી કરી રહ્યો. આ જે વિરોધ કરી રહ્યા છે ને એમના પાસે વકફ પ્રોપર્ટી જ નથી. આ બધા જે છે ને કબજા ધારકો છે, આ માફિયા લોકો છે.
યસ,
સૌથી વધારે રોડ ઉપર જે છે માફિયા છે, જેને વકફની જમીનો દબાઈ લીધી છે.
હાસિમ હાસિમજી,
જી, પેલો સવાલ પેલો સવાલ જે આપે પૂછ્યો એ, યા,
એ બહાર આવી જોઈએ. હા, એ જમીનો જે માફિયાઓએ, જે બાહુબલીઓએ દબાવી છે બહાર આવી જોઈએ એમ
ના ના, you are right કે અમુક વેસ્ટેડ ઇન્ટરેસ્ટ બધી ચીજો બધી વસ્તુઓમાં હોય છે. આપણા કેમેરામેન મારી ઉપર ફોકસ નથી કરી રહ્યા એટલા માટે.
છે. છે ફોકસ છે, તમે ઓનલાઈન ફોકસમાં જ છો, બોલો બોલો.
તો આ જે છે વસ્તુ કે ભાઈ આ કદાચ હોઈ શકે, ઘણી બધી વસ્તુઓમાં વેસ્ટેડ ઇન્ટરેસ્ટ હોય તો એ લોકો બહાર આવે, પણ ખરેખર હવે સવાલ એવો છે કે ગવર્મેન્ટ જો સારી નિયત રાખતી હોય અને ખરેખર જે પર્પઝથી આ બિલ લાવી રવી રહી છે ગવર્મેન્ટ, અને ખરેખર એમનો એક પર્પઝ છે કે મુસ્લિમ કોમ્યુનિટીનો ફાયદો થાય, તો આ વકફ જમીનો ઉપર મુસ્લિમોને કોઈ સારી સ્કીમ, ઘરો કે એવું બનાવી આપે, કારણ કે મેક્સિમમ મુસ્લિમ પોપ્યુલેશન છે અંડર પોવર્ટી લાઈન છે.
હમ
તો આ લોકોના માટે કઈ રેસિડેન્શિયલ કોઈ પ્રોગ્રામ, એ લોકોની પાસે કોઈ નવી વસવાટ, જેવી રીતે આપણે પ્રાઇમ મિનિસ્ટર સાહેબની યોજનાઓ છે એવી રીતની કોઈ યોજના અમલમાં મૂકે વકફ પ્રોપર્ટીઝ ઉપર, તો ખરેખર એવું લાગશે કે આ મુસ્લિમોના બેનિફિટ માટે આ એક છે. એ તો અગર ગવર્મેન્ટની પણ એવી મનસા હોય કે અમે પણ જમીન લઈ લઈએ અને બિલ્ડરોને વેચી દઈએ, તો પછી આ બિલ મારા હિસાબે એટલું એટલું બેનિફિશરી રહેશે નહીં.
એટલે આસિમજી, જ્યારે આ સુધારા કરવાના હતા, જેપીસી ની પણ એક રચના કરવામાં આવીને દરેક લોકોએ પોતાના રિવ્યુ મોકલ્યા, તો આવા રિવ્યુ આ સમાજ તરફથી મોકલવામાં આવ્યા છે કોઈ સંગઠનો તરફથી કે આપના જેવા ધારાશાસ્ત્રી તરફથી?
I abstain myself from this subject. મેં તો નથી મોકલ્યા, કોઈએ મોકલ્યા હોય તો મને ખબર નથી, પણ આ મારો હમણાં આપના માધ્યમથી સુઝાવ છે કે જો ગવર્મેન્ટ આવી રીતની જમીનનો યુઝ મુસ્લિમો માટે કરતી હોય અને એ ઘણા બધા મુસ્લિમ લોકો કરોડ્સમાં એવા છે કે એમની પાસે રેસિડેન્શિયલ હાઉસીસ નથી, અને આ તો બુલડોઝરનો ટાઈમ છે કે બધી જગ્યાને અવૈધ નિર્માણ કરીને તોડી નાખે છે રાતોરાત, કોઈ કોઈ પણ પ્રોસિજર ફોલો કર્યા સિવાય.
હમ
તો જો ગવર્મેન્ટની નિયત સારી હોય તો આ બધી જમીન જે છે વકફની મુસ્લિમો માટે યુઝ કરે, એમને હાઉસીસ બધા બનાવીને આપે, શેલ્ટર આપે એમને, જે ગવર્મેન્ટની ઉપર ફરજ છે. આ બધી બધી યોજનાઓ ગવર્મેન્ટે કાઢી છે, પણ પેલી યોજના એટલા માટે ઇફેક્ટિવ નથી કે મુસ્લિમને એવી રીતે જગ્યા આપે છે કે ત્યાં આખી એક કલ્ચરને સમાજ આખું જુદું હોય છે, તો પછી આપણે અહીંયા રાઇટ્સનો પણ એ છે પ્રોબ્લેમ, તો અહીંયા પણ એ લોકો સેફ નથી. આપણે બીજી કોમ્યુનિટીના લોકોને જુવાપુરામાં ઘર આપે છે, તો એના કરતા એક આપણે જ્યારે બિલ્ડર પાસે હું જઉં છું તે કહે છે કે સાહેબ, આપ મુસ્લિમ છો, આપને ના આપી શકીએ અમારી સ્કીમમાં. તો ગવર્મેન્ટની જાણમાં છે આ બધું કે આપણું માહોલ શું છે અહીંયા, આપણી જો ટોપોગ્રાફી અને જોગ્રાફી કેવી રીતની છે. તો આ વકફની જમીનો હવે વકફ મુસ્લિમો માટે યુઝ થાય અને મુસ્લિમોના બેનિફિટ માટે યુઝ થાય તો બહુ સારું હશે and we will support it.
બરાબર છે. ઓકે, એટલે ANAWAR HUSSAIN SHEIKH, માની લો કે એક વિશ્વાસ અપાવો છે મુસ્લિમોને જે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને જે વાત ચાલી રહી છે, સરસ વાત આસિમજીએ કરી કે ભાઈ એ જમીનો ચલો પરત મળી જાય, પણ એની પર એમ કે મુસ્લિમ સમાજ માટે કઈ ઉપયોગી વસ્તુ બને, કોઈ બિલ્ડિંગ બને, કોઈ વસાહત બને, એ એ પણ ક્યાંક જરૂરી છે ને. જો કદાચ એ સમુદાયની જગ્યા છે અથવા વકફની સાબિત થાય છે તો ત્યાં એવું ડેવલપમેન્ટ થવું જોઈએ.
અને ઘણું ઘણું ડેવલપમેન્ટની જ વાત છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું પીપીપી મોડલ ઉપર કેન્દ્રીય વકફ કાઉન્સિલ જે છે એનું પીપીપી મોડલ પર ઓલરેડી આ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે કે ભાઈ રાજ્ય સરકાર જે છે એ ફિફ્ટી પર્સન્ટ આપે અથવા તો જે ટ્રસ્ટ જે છે એ પચાસ ટકા એનો ગિફ્ટ ફાળો આપે અને કેન્દ્ર સરકાર પચાસ ટકાનો બજેટ ફાળો આપે, એમ કરીને સ્કીમો ચાલી રહી છે. પણ પ્રોબ્લેમ એ છે કે અહીંયા ગુજરાતની અંદર આ સ્કીમોના બેનિફિશિયરી કોઈ છે જ નહીં, એનો બેનિફિટ લેવાવાળા નથી. હું એ જ તો અમારે જે રડવું જે છે ને એ આ જ છે કે સત્તર હજાર ટ્રસ્ટ ગુજરાતની અંદર નોંધાયેલા ટ્રસ્ટો છે, એમાંથી માંડ બસો પાંત્રીસ ત્રણસો બહુ હદ કરો તો ત્રણસો લોકો એકાઉન્ટેબલ દર વર્ષે ઓડિટ રેગ્યુલર કરાવતા હોય છે.
હમ
સાહેબ, સત્તર હજાર ટ્રસ્ટમાંથી તમે વિચાર કરો કે માત્ર પાંચસો પણ નહીં એવા લોકો ટ્રસ્ટ જે ઓડિટ કરાવતા હોય છે, કોઈને જવાબ જ નથી આપતો, કોઈને વાત જ નથી કરી.
હમ
જે આવ્યું તે ખિસ્સામાં જ જવા દેવાનું. લાખો રૂપિયાની આવક હોય છે, લાખો કરોડો રૂપિયાની વાર્ષિક આવક હોય છે એવા ટ્રસ્ટોની, ભાડાની આવક હોય છે, જમીનોની આવક હોય, જમીન પચાવી પાડી, કોઈ પોતાના સગા સંબંધીઓને આપી દીધી, શોરૂમો બાંધી દીધા, કન્સ્ટ્રક્શન કરી દીધા, બધું જેના મગજમાં જે આવ્યું, જેના મનમાં જે મુતવલ્લી બન્યો, એટલે એવું માનીને ચાલે છે કે હું તો આ જમીનનો બાપ થઈ ગયો. આ જમીન કહેવાથી અલ્લાહની જમીન છે, બાકી કહેવાથી અલ્લાહને પણ આ વેચી ખાધા છે.
હમ
હા, નામ ખાલી અલ્લાહનું લે છે કે ભાઈ શરીયતના નામે આ તો અલ્લાહના નામે અપાયેલી જમીન છે, પણ આ અલ્લાહના નામે વેચાયેલા જે જમીન જે છે એના ઉપર પણ એન્ક્રોચમેન્ટ કરીને એમને ખુદાનો ખોફ પણ નથી. કાલે ઉઠીને મરવાનું છે, મરીને કબરમાં જવાનું છે, એનો પણ ખોફ નથી એમને. એવા લોકો મેં જોયા છે કે જે સાવ અમે જવાબ આપી દઈશું અલ્લાહને એવું કહેવા વાળા લોકો મેં જોયા છે.
ઓકે, રાઈટ. હવે ખાલિદ સાહેબ, જે પ્રમાણે વાત છે કે જે આનો વિરોધ મુસ્લિમ પર્સનલ લો બોર્ડે કહ્યું છે કે દેશભરમાં આનો અમે વિરોધ કરીશું, એ વાત કરી રહ્યું છે. બિલ ભેદભાવ અને સાંપ્રદાયિક રીતે પ્રેરિત છે. કેવી રીતે લોકોને વિશ્વાસ ખાલિદ નકવીજી અપાવો છો મુસ્લિમ સમાજને કે જે લોકો કદાચ ગેરમાર્ગે દોરાય છે કે નહીં, આ બિલ આપણા વિરોધમાં નથી, આ બિલ સમર્થનમાં છે, આનાથી ફાયદો થશે? છેલ્લે બે વાક્ય બે મિનિટમાં શું કહેશો?
જો, સૌથી પહેલા તો આપને કહી દઉં કે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ આખા ભારતના મુસ્લિમોને રિપ્રેઝેન્ટ નથી કરતું. એક તો એ નોન બિલીવર લોકો છે. અમારા અંદર બે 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 કમેન્ટ્સ હોય છે કે એક બિલીવર એન્ડ નોન બિલીવર લોકો. હવે એ નોન બિલીવર લોકો છે, પહેલી વાત તો એ એ જે એ જે સિસ્ટમ છે વકફની એના અંદર એ આવતા નથી, એમના પાસે પ્રોપર્ટીઝ નથી, બરાબર. સૌથી વધારે મેં પહેલા પણ કીધી કે પ્રોપર્ટી જે છે દરગાહોની છે અને દરગાહોમાં એ લોકો માનતા નથી, બરાબર છે.
હમ
એ એનું વિરોધ કરવા નીકળ્યા છે રોડ ઉપર, તો એ એ કઈ કઈ પ્રોપર્ટી ઉપર એમને શું ગયું ને એમના પાસે શું હતું ને શું ગયું, તો જેનું વિરોધ કરી રહ્યા છે. અને જેને પાસે છે, જેના પાસે વકફ પ્રોપર્ટી છે, અમે બેઠા છીએ, અમે હું ગાદીપતિ છું, એ રીતે હું પોતે કહું છું કે આ બિલથી અમને મને ફાયદો દેખાય છે કે ઓછામાં ઓછું બિલ આવે, એ બિલ આવે ને એના અંદર કલેક્ટરની એન્ટ્રી થાય ને પછી જે જમીનો જતી રહી છે એ પાછી મળે અમને. ને જે અમારા ધારાશાસ્ત્રી સાહેબે કીધું અને સુફી ANAWAR HUSSAIN સાહેબે કીધું કે એનું સદુપયોગ થાય, કઈ રહેવાસી બને, કાં તો યુનિવર્સિટીઝ બને, હોસ્પિટલ બને, કાં મુસ્લિમો માટે જે મુસ્લિમો પાસે ઘર નથી એમને આપવામાં આવે. આ જો આવી બધી ચર્ચાઓને આવું બધું જો થવા થવા માંગતું હોય તો પછી કેમ વિરોધ કરી રહ્યા છે? ને આ ભારત સરકાર છે, ભારતની સરકાર છે ને ભારતની ગવર્મેન્ટ છે, તો ભારતની સરકાર જ ભારતની જમીન ઉપર હિસાબ કિતાબ માંગશે ને, કઈ પાકિસ્તાનની સરકાર તો આવીને આપણા પાસે હિસાબ માંગશે નહીં કે તમારી જમીન ક્યાં છે ને ક્યાં નથી. ને સૃષ્ટિનું નિયમ છે પરિવર્તન, સૃષ્ટિનું નિયમ પરિવર્તન છે, તો દર બિલના અંદર પણ એક પરિવર્તન આ બે હજાર તેર થી ચાલુ હતું, આ દસ વર્ષ ઉપર થઈ ગયા, તો આનું નવું કઈ આવવું જોઈએ ને નવાના અંદર જે અમિટમેન્ટ આમાં નવું જે આવ્યું છે, જ્યાં સુધી મેં રિસર્ચ કર્યું, જ્યાં સુધી મેં એને સમજ્યું, આના અંદર મોટી કઈ વાતો નથી. લેડીઝને બે ઇન્વોલ્વ કરવામાં આવી છે, તો એ શું ખોટું છે? જે નારી શક્તિને જો મળતી હોય ને એ પણ મુસ્લિમ લેડીઝ છે, તો એમને શું ખોટું?
અચ્છા, અન્ય ધર્મના બે લોકોને ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે?
હા
અન્ય ધર્મના બે લોકોને એમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે.
હા, તો એ એ એ સારી વાત, એ બે લોકો ઇન્વોલ્વ થાય છે એના અંદર, તો એ એ કઈ એ વેચીને પ્રોપર્ટી એ તો એના હિસ્સા તો લઈ નહીં જાય. ઓછામાં ઓછું એ એવા લોકો અંદર આવશે જે જે ધર્મથી નથી, એ એ એટલું તો ડિરેક્શન આપી શકશે ને કે શું આજે એક ભ્રમ ફેલાઈ ગયું છે કે હિન્દુ સમાજમાં એક ભ્રમ છે કે મુસ્લિમ સમાજે આ સબ બધી જગાઓ દબાઈ લીધી છે, લઈ લીધી. તો આજે હિન્દુ સમાજમાંથી કોઈ આવશે તો એ લોકો એ હિન્દુ સમાજમાં જઈને કહી શકશે કે ભાઈ એવું કશું નથી. હકીકતમાં જરૂરત મેનેજમેન્ટની હતી ને મેનેજ
સાચું ચિત્ર બહાર આવશે. ઓકે, આસિમજી, આસિમજી સમય ઓછો, ત્રીસ સેકન્ડ પ્લીઝ આપની કમેન્ટ.
નહીં, સુફી સાહેબે કીધું એ પ્રમાણે કે ભાઈ બહારની કોમ્યુનિટીના બીજા લોકો આવશે જે અલગ એમની આઈડિયોલોજી, રિલિજન, ફિલિંગ્સ અને બધું છે, તો એ એમને બહુ પોઝિટિવ સેન્સમાં લીધું અને he is really a Sufi man, he is taking in a positive sense, but I am a lawyer, તો હું જરા ઉલટો પણ વિચારી શકું કે કદાચ પેલા બ્રિટિશ સિસ્ટમ હતી રેસિડેન્ટ કલેક્ટર મૂકવાની, તો એવી રીતે ગવર્મેન્ટ કઈ ચેક મૂકી રહી છે કે જો આ લોકોમાંથી શું થઈ રહ્યું છે અને થોડી ઇલીગાલિટી લાગે તો અમને એપ્લિકેશન આપો તો તાબડતોબ એને બંધ કરીએ.
બિલકુલ. તો આપ તો આપ તો આપ તો એડવોકેટ છે, બરાબર છે?
એવું પણ બની શકે.
ઇલીગલ લાગે તો એક્શન તો લેવા જ જોઈએ ને, આપ તો વધારે.
હા, ઇલીગલ એટલે illegal created illegality, created illegality, not real illegality.
હમ અચ્છા,
Real ઇલીગાલિટીમાં તો ઓફેન્સ ફાઇલ થવું જોઈએ, એફઆઈઆર થવી જોઈએ, કોઈ સવાલ જ નથી, પણ એનો મિસયુઝ ના થવો જોઈએ.
હા, બિલકુલ બિલકુલ. ચલો, એ તો આપના જેવા ધારાશાસ્ત્રી છે, સાથે જ અનવર હુસેનભાઈ જેવા પણ ધારાશાસ્ત્રીઓ છે, એટલે મને લાગતું નથી કે એવો કોઈ ચાન્સ કદાચ મળી શકે. પણ એનીવે, જે કઈ વાત છે, આસિમ કુરેશીજીએ કહ્યું કે ક્યાંક જે ગવર્મેન્ટ કોઈ સુધારા વધારા કરે એમાં વાંધો નથી, પણ સ્પીચ એ પ્રકારની હોય છે કે જેને લઈને સવાલો ઉઠે છે. અને એમણે કહ્યું બિલકુલ પહેલા આખો એક માહોલ બનાવાય છે, પછી એમેન્ડમેન્ટ લવાય છે.
Yes,
પણ એક વાત સારી કરી કે આ જે કદાચ જમીનો આવે એની પર મુસ્લિમ સમાજ માટે ઘર બને, હોસ્પિટલ બને અથવા કોઈ વસાહત બનવી જોઈએ.
exactly.
અને અનવર હુસેન શેખે કહ્યું તે પ્રમાણે કે રાજ્યસભામાં પાસ થશે, હજુ તો રાષ્ટ્રપતિ પાસે જશે, પછી નોટિફિકેશન બહાર પડશે. પણ ઓલરેડી એમણે કહ્યું કે જે ગેરકાયદેસર મિલકતો પચાવી પાડવામાં આવી છે બાહુબલીઓ દ્વારા એ બહાર આવશે. અને ખાસ તો જે ઓથોરિટી કલેક્ટરને આપી છે, એટલે પહેલા જે હાઈકોર્ટમાં જે રિવિઝન થતી હતી હવે અપીલ કરી શકાશે અને કલેક્ટરને સત્તાઓ આપી છે, એનાથી દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. સુફી સંત ખાલિદ નકવીએ કહ્યું કે બિલ બારીથી અમે જોયું, એક્સપર્ટ સાથે ચર્ચા પણ કરી છે અને બિલ મુસ્લિમોના હિતમાં છે, ધર્મના હિતમાં છે. પ્રોપર્ટી જે સૌથી વધુ છે જેની પાસે આ એ દરગાહ છે, ઇમામો છે ને જે ખાતકાઓની પાસે આ સત્તા છે, પ્રોપર્ટી છે, પણ હવે કલેક્ટરને સત્તા આપી છે એટલે એ પણ ક્યાંક ચોખવટ થશે. કારણ કે એમણે કહ્યું એમ કે મારી પાસે જો એટલી જગ્યા હતી, પણ અત્યારે બાહુબલીઓ છે અથવા જે પહોંચેલી હસ્તી છે એમણે આ જમીનો દબાવી છે, અમને મળતી નથી, તો એક અપેક્ષા એમણે રાખી છે. અને બીજી એક વસ્તુ એક છે કે આ જમીનોનો સદુપયોગ થાય એ સૂરમાં પણ એમણે સૂર પુરાયો છે. તો ચર્ચાનું સમાપન કરીએ છીએ સમયની મર્યાદાના કારણે. અનવર હુસેન શેખ, હાસિમ કુરેશી, સુફી સંત ખાલિદ નકવી ત્રણેય જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા વકફ બિલ મુદ્દે સમર્થન અને વિરોધ કેમ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.